આગામી લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત anand લોકસભાના પ્રજાવત્સલ ઉમેદવાર શ્રી મિતેશભાઈ પટેલના સમર્થનમાં અબકી બાર 400 કે પારના સમર્થનમાં મારો પરિવાર મોદી પરિવારની સભા વલ્લભ વિદ્યાનગર શહેરમાં વોર્ડ નંબર 4, 5, 6ની સંયુક્ત રાખવામાં આવેલ હતી, જેમાં ઉપસ્થિત anand વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી મહેશભાઈ પટેલ, વલ્લભ વિદ્યાનગરના વડીલ આગેવાન શ્રી મહેન્દ્રભાઈ જે પટેલ, વિદ્યાનગર શહેરના પ્રભારી શ્રી પ્રજ્ઞેશભાઈ, સરદાર પટેલ યુનિવર્સિટીના વીસી નિરંજનભાઈ, anand વિધાનસભાના સંયોજક શ્રી વિજયભાઈ પટેલ, મોદી સભાના સંયોજક સમીરભાઈ, સભાના સહસંયોજક જીગરભાઈ પટેલ, વિદ્યાનગર શહેર મહામંત્રી દિલેશભાઈ, યુવા મોરચા મહામંત્રી રવિ પટેલ તથા વોર્ડના પૂર્વ કાઉન્સિલરશ્રીઓ, શહેર સંગઠનના પદાધિકારીઓ, મોરચાના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં વોર્ડના દેવદુર્લભ કાર્યકર્તાઓ આ સભામાં હાજર રહ્યા હતા.
આજે 14 એપ્રિલ છે. આ દેશના બંધારણના ઘડવૈયા આદરણીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ છે. આજના એમના જન્મજયંતિ નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે અમારા વલ્લભ વિદ્યાનગર ખાતે વોર્ડ નંબર 4, 5, 6ની મોદી પરિવારની સભા યોજાઈ. મોદી સાહેબે આ દેશ માટે જે પોતાનું યોગદાન આપ્યું છે, આ દેશના છેવાડામાં છેવાડાના ગામ સુધી અને છેવાડામાં છેવાડાના નાગરિક સુધીની જે સેવા કરી છે, તેના અનુસંધાનમાં આ દેશમાં એમણે જે 62 યોજનાઓ ગરીબલક્ષી મૂકી છે, એ યોજનાઓની માહિતી આપવા આજે અમે આ 4, 5, 6 નંબરના વોર્ડમાં સૌ મોદી પરિવારના મિત્રો એકત્ર થયા છે. આ પ્રસંગે અમારા વિદ્યાનગરના ખૂબ જૂના ભીડ આગેવાન મહેન્દ્ર કાકા અને એમની સમગ્ર ટીમ અને વિદ્યાનગરના ખૂબ પ્રબુદ્ધ નાગરિકો આજે હાજર રહ્યા.